જય આદિવાસી. આજ રોજ ભીલ સમાજ પંચ લગ્ન બંધારણ માટે જે રથ છે આપણી પાછળ જોઈ રહ્યા છો, તે ફતેપુરા તાલુકામાં 2 દિવસ ફાળવ્યા છે. તો ગામે ગામે ફરી અને જે લીમખેડા મુકામે દાહોદ, પંચમહાલ અને મહીસાગર ત્રણેય જિલ્લાનું જે મહાસંમેલન લીમખેડા ખાતે ત્રીજા મહિનાની બીજી તારીખે આયોજિત છે, તો તેના માટે ફતેપુરા તાલુકામાં 2 દિવસ આ રથ ફરશે અને તમામ ગામે ગામ ફરી અને લોકોને આહવાન કરીશું કે તમામ આગેવાનો ત્યાં લીમખેડા ખાતે મહાસંમેલનમાં આવે અને જે આપણા સમાજમાં જે દૂષણો ચાલી રહ્યા છે, ડીજે, દારૂ અને દહેજ, તેનો સંપૂર્ણપણે નાશ કરી તેમજ દૂર કરી આપણા સમાજને સારો બનાવીએ, એના માટે આ 2 દિવસ અમે ફતેપુરા તાલુકાના તમામ ગામોમાં ફરીશું અને તમામ ગામના આગેવાનોને આહવાન છે કે તમામ પોતાની પંચ સાથે પાંચ પાંચ માણસો, આગેવાનો ત્યાં પધારે એવી અમારી વિનંતી છે. જોહાર, જય આદિવાસી.
શું નામ છે?
મેહુલ કુમાર તાવિયા.